જય માતાજી મિત્રો. તમે જે Tractor જોઈ રહ્યા છો પાવર ટ્રેક 439 પ્લસ, આ Tractor વેચવાનું છે. એકદમ નવું Tractor છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ પાવર ટ્રેક Tractor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ વેચવાનું છે મિત્રો. આવું સસ્તું Tractor અને નવું Tractor તમને ક્યાંય આવા ભાવમાં જોવા નહીં મળે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ 2022નું મોડલ, 10મો મહિનો છે આ ટ્રેક્ટરનું. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એકદમ નવું Tractor છે. જો તમારે Tractor ખરીદવું હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. ચાચવેલું Tractor જોવા મળી રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે જો Tractor ખરીદવું હોય, ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 4,40,000, કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ પાવરટેક Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. માલિકના નંબર, કોન્ટેક નંબર તમને મળી રહેશે. 820010 વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તે ભાઈના નંબર, આખા નંબર મળી રહેશે. ભરતભાઈને આ Tractor વેચી દેવાનું છે. તમે તે ભરતભાઈનો કોન્ટેક કરીને ફોન કરીને પાવરટેક ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. ચાચવેલું Tractor, નવું Tractor, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, એકદમ New Tractor જોવા મળી રહેશે. તમારે જો Tractor ખરીદવું હોય, Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Tractor તમને વિંછિયા, જિલ્લો રાજકોટ, ગામ આંકડિયા, તમે આંકડિયા ગામમાં જોવા મળશે ભરતભાઈ પાસે. તમે ભરતભાઈનો કોન્ટેક કરી શકો છો, તેમને ફોન કરીને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભરતભાઈને ફોન કરીને જવાનું રહેશે. Tractor ચાચવેલું Tractor, કન્ડિશન પણ સારી છે, ન્યૂ કન્ડિશનમાં Tractor જોવા મળશે. જો તમારે Tractor ખરીદવું હોય તો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ વોટ્સએપ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું.